સમાચારની શરૂઆત વરસાદથી કરીએ તો પોરબંદર શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદની શરૂઆત થઈ છે. એમ જી રોડ, SVP રોડ પર વરસાદ વરસી રહ્યો છે. વરસાદને કારણે વરસાદી પાણી અનેક જગ્યાએ ભરાયા છે. છાયા ચોકી વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ચોકી રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ચોકી રોડ પર મકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે. લોકો જાત મહેનતે પાણીનો નિકાલ કરવા માટે મજબૂર બન્યા છે. હજુ તો વરસાદની શરૂઆત થઈ છે, ચોમાસાનો પ્રારંભ થયો છે. પહેલો વરસાદ હજુ તો ક્યાંક આવી રહ્યો છે તો ક્યાંક બે ત્રણ વાર વરસાદ પડ્યો, પરંતુ છૂટો છવાયો વરસાદ નોંધાયો. પરંતુ પોરબંદરમાં વરસાદ પડતાની સાથે જ વરવી વાસ્તવિકતા તંત્રની સામે આવી છે, જે માત્ર કાગળ ઉપર દાવા કરે છે. તમામ દાવા ખોટા સાબિત થતા દ્રશ્યો પહેલા જ વરસાદે બતાવી દીધા છે. કારણ કે પોરબંદરમાં વરસાદ વરસ્યો અને ત્યારબાદ અનેક જગ્યાએ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. રસ્તા ઉપર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, તો કેટલીક જગ્યાએ તો લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે.
પોરબંદરમાં પણ મેઘરાજાની સવારી જોવા મળી છે. ગત રાત્રિના વરસાદ બાદ સવારે પણ ભારે એવો વરસાદ જોવા જોવા મળ્યો હતો અને હાલના જે દ્રશ્યો છે તે પોરબંદરના છાયા ચોકી રોડના છે. પાલિકાની ક્યાંક પોલ ખુલી ગઈ હોય, દર વર્ષની જેમ પ્રી Monsoon કામગીરીના નામે નબળી કામગીરી થતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આપણી સાથે અહીંના સ્થાનિક લોકો જોડાઈ ગયા છે, જેમના ઘરમાં ગોઠણડૂબ પાણી પણ ભરાઈ ગયું છે. બેન, હાલમાં તમારા ઘરમાં પણ પાણી ગળી ગયું છે. દર વર્ષે આ સમસ્યા હોય છે કે કઈ રીતે?
દર વર્ષે આજ હજી તો પહેલો જ વરસાદ છે તો આટલું બધું પાણી અંદર આવી ગયું છે. અમારે આમાં કઈ રીતે રહેવું? પાણીની દર વર્ષે આ જ તકલીફ છે. દર વર્ષે કહીએ જ છીએ કે અમારે આટલું બધું પાણી છે, પણ આ કોઈ અહીંયા જોવાય નથી આવતું.
Rishi Thanki, Sandesh News, Porbandar.